44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 64, 68, 78, 74, 75, 70, 81, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 1398.
આ બે ને છૂટા કરતા 99 99 99.
1300. 99. એક, બે, ત્રણ, બે, બે માં આવી ગયા. હા, બે માં લખભાઈ બિલનાથ.
1302 રૂપિયા, 1.9.2025, તુવેરના લાઈવ ભાવ.
5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 912. બોલો બજરંગ. 912 બજરંગ. 912માં લખો ભાઈ અભિષેક.
32, 34, 36, 38, 40, 42, 48, 50, 51, 52, 52, 53, 54, 55, 56, 57, 56.
અહીંયા રોઈ લે પેલા.
56 રૂપિયામાં લખી નાખો ભાઈ રાજા, 856.
1.9.2025.
તો 4400 રૂપિયા.
હા સાહેબ, પણ હવે કોના કેટલા? 44 દસ થયા હતા ને, કેટલા
ખબર નથી મને, યાદ ન હોય.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55.
ઉભા રહ્યો, કાચતો બીજું બીજું કાચતો.
મારે આગળનું સોટે કાઢી નાખશે હો.
નો કાઢે, તમે હાઈકે રાખો.
તારે 45માં લખવા છે,
આ બાજુ આવો, ભાવ કરો, ભાવ કરો.
બોલવું છે. હાલો હાલો.
4445 રૂપિયા. ધોધમાર વરસાદ ચાલુ, જુનાગઢ માર્કેટીંગ યાર્ડ, 9:30.
હા, 52, 52,
53, 54, 56 તો છે, 55, 57, 59,
54 કરી દો. એક વાર 56, એક વાર 58, એક વાર 60, ભલે એક વાર 60,
એક સાહેબ,
ઊભો કરો બીજા.
64, 65, 65 હતું, 67, 69, 71, 71 રૂપિયા લખો ભાઈ.
ભાઈ ના એક વાર 68 કરો, એક વાર 70 કરો.
હાલો, 471માં બિલના.
હાલો, બોલસો.
સુપર છે આ હુકો માલ.
હું તો 1600 તો 45 થાય ને, એમ કહું 50, 52, 54, 56, 58, 60, 58.
સુપર છે લગડી. મોબાઈલની ફ્લેશ લાઈટ મારું.
62, 63, 64, 5,
કાંઈ નો ઘટે માલમાં વિનુભાઈ, માલ હારો વિનુભાઈ.
લખજો ભાઈ જેગી.
1664 રૂપિયા, મીડિયમથી સારું.
હા, લખાવો 50 રૂપિયા બસ.
હાલો, સારું ચાલો.
62, 70, 72, 73, 85, 92, 91, 92, 93, 95, 1100, 1, 1100, 1100, 1100માં લખો.
મારા છે, લખો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10.
સારું છે રઘુભાઈ.
સારું છે. 1110. 11, ડબલ 11માં લખો રઘુ.
1111 રૂપિયા.
58, 58, 60, 70, 72, 73, 85, 1 60, 90, 91, 92, 93, 95, 94, 95, 96, 98, 98, 99, 1100, 1, 2, 3, 4, 5, 4, 1104, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, 15.
હાલો જો.
15 રૂપિયા.
હાલો, હારું છે હો, છત્રી કટા હે, 37.
સારું છે, હા.
16.
રાજુભાઈ, એમાં કાંઈ બીવા જેવું નથી.
બોલે ને
દંગ નથી રમવું, દંગ કે
નહીં રાજુભાઈ.
1 રૂપિયા હાટું ખવડાવ. 18, 18, 19, 19 કરી દીધા. 20, 20, 20 માં લખાય.
ઉપર છે આ હુકો માલ.
મુકા 1600 તો 45 થાય ને, એમ કહું 50, 52, 54, 56, 58, 60, 58.
સુપર છે લગડી.
તમે રેકો જોયો? મોબાઈલની ફ્લેશ લાઇટ મારો.
એમાં કાંઈ ઘટે
62, 63, 64, 5, 64.
કાંઈ નો ઘટે માલમાં વિનુભાઈ, માલ હારો વિનુભાઈ.
લખજો ભાઈ જેગી.
1664 રૂપિયા, મીડિયમથી સારું.